નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mahashivratri નિમિત્તે મહીસાગર નદી કિનારે ધૂમેશ્વર મહાદેવ અનગઢ પૌરાણિક મંદિર, જ્યાં દર્શન માટે ઘણી તકલીફ પડે છે, કેમ કે જ્યાં ઉપર ચડીને જવાનું હોય છે કોઈ પણ સીડી નથી અને લાઇટ પણ નથી. અહીં શિવભક્તો મુશ્કેલીનો સામનો કરી મોટી સંખ્યામાં દર્શનનો લાભ લે છે. આજે જ્યારે મહાશિવરાત્રિનો પાવન દિવસ છે ત્યારે પહેલી વખત ભૂલકાઓ દ્વારા ઉપવાસ પણ કરવામાં આવ્યો, જેમણે પોતાના માટે નહીં પરંતુ દેશના જવાનોની રક્ષા થાય અને દેશ સુરક્ષિત રહે માટે ઉપવાસ કરીને પ્રાર્થના કરી. મીડિયાના માધ્યમથી સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર તેમજ સ્થાનિક શિવભક્તો દ્વારા અપીલ કરાઈ કે જવાબદાર વ્યક્તિઓ દ્વારા ઉપર ચડવા માટે સીડીની તેમજ લાઇટની વ્યવસ્થા કરવામાં આવે, જેથી નાના બાળકો અને વડીલો પણ આ મંદિરે શિવ આરાધનાનો, શિવની પૂજા કરવાનો લાભ લઈ શકે.
આજે મહાશિવરાત્રિ છે ને મેં પહેલી વાર ઉપવાસ રાખ્યો છે. એ મહાદેવ, ભારત દેશની રક્ષા કરજો. હર હર મહાદેવ.
આજે શિવરાત્રી છે. મેં પહેલી વાર ઉપવાસ કર્યો છે. મહાદેવ, ઇન્ડિયન આર્મીની રક્ષા કરજો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આજ રોજ શિવરાત્રિ નિમિત્તે અનગઢ મહીસાગર નદી કિનારે ધુમ્મેશ્વર મંદિર આવેલું છે, જ્યાં પૌરાણિક મંદિર છે અને ગત રોજ પણ શિવ ભક્તો દ્વારા આરતીનું આયોજન કર્યું અને આજ રોજ પણ હવનનું આયોજન કર્યું અને ધજા પણ લગાવી છે, જે દર વર્ષે નવી ધજા ભક્તો દ્વારા લગાવવામાં આવે છે. તેથી શિવ ભક્તોએ તેનો દર્શનનો લાભ લીધો. અનગઢ મહીસાગર નદી કિનારે અમે અને શિવ ભક્તો અહીંયા ઘણા દર્શન કરવા આવે છે અને ઘણા લોકો નથી આવી શકતા. એનું કારણ એક જ છે કે અહીંયા દાદર નથી અને લાઇટ પણ નથી, તો ઘણી તકલીફ પડે છે ચડવામાં ઉતરવામાં. તો સ્થાનિક અને જે પણ જવાબદાર વ્યક્તિઓ છે, જેને લાગતું વળગતું છે, તો એ લોકોને અમે એક અપીલ કરીએ છીએ કે શિવભક્તો અહીંયા દર્શન કરી શકે એવી કોઈક વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને તે નાના બાળકોથી માંડીને ઉંમરલાયક વ્યક્તિ પણ એનો લાભ લઈ શકે. હર હર મહાદેવ.
અહીંયા મહીસાગરની તટ પર ધુમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને અહીંયા અમે સપરિવાર આરતીનો લાભ લેવા લેવા માટે અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ અને અહીંનું વાતાવરણ જોઈને અમે આરતીનો લાભ પણ લઈએ છીએ અને મનને શાંતિ થાય છે કે અમે લોકો અહીંયા આવીએ ત્યારે. તો આપ લોકો પણ અહીંયા આવો એવી અમારી ઈચ્છા છે કે સૌને આનો લાભ મળે. હર હર મહાદેવ.